જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે મેં ગુવાર બટેકાનું શાક બનાવવું છે તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને આપણે બીજું શ્રાદ્ધ છે આજે. કાલે તમે વિડીયોમાં જોયું હશે. તો ખીર બનાવવા મૂકી દીધી છે. અહીંયા શાકની તૈયારી કરી લીધી છે, લસણ ને ગુવાર બટેકાનું શાક. ખીર કરવાની જ રોજે, હમણાં તો શ્રાદ્ધ નાખવાનું હોય એટલે થોડીક ખીર તો બનાવવાની જ, થોડીક જ બનાવી. વ્યારા ખાહે થોડીક. વ્યારા તો અત્યારમાં રમવા વહી ગઈ છે, હવે રમીને બપોરે આવશે. શેનથી રમશો? આમ જો હું લોટ બાંધું છું ને વ્યારા જો લોટ લોટ આખી ભરી રહીશ, લોટથી રમે. લગાઈ દે થોડોક મોઢે પાવડર છે, લગાઈ દે, લગાઈ દે, પાવડર છે, પાવડર છે, મોઢે લગાઈ દે. નથી તો રમતો છો, લગાઈ દે થોડોક મોઢે એટલે રૂપાળી થઈ જાય. રમો ચલો, રમે જો તું આખી ભરાઈ રહી, તાર પગ જો, તાર પગના તળિયા જો, તળિયા જો પગના. બધી લોટ લોટ ભરી મૂક્યો છો તે. મોઢે લગાઈ દે, મોઢે મોઢે લગાઈ દે. છે ખબર છે તને પેલા શું છે ઈ? હે, શું છે? મમ છે, પણ શું કહેવાય એને? શું છે? મમ્મા આમ તો સાંડલો સોયડોસ બતાય તો ડોસીમાં જેવી લાગશો અસલ. એ બીટ છે, દેખો શું કહેવાય? બીટ ખાવાનું હોય? તને કોણે કીધું ખાવાનું હોય? એ ન ખાવાનું હોય, દવા છે. એ ખાવું છે ને હલવો બનાવવાનો, તારે હલવો ખાવો છે બીટનો? દાદાને દેવા જવાનું છે, ઓલા આપણા બાન દાદા છે ને એને બીટ દેવા જવાનું છે. તું બાન દાદા પાસે જઈશ ને બીટ દેવા? હા, એ બે દાદાને દેવાનું. આપીશ દાદાને? કેમ ના? તો કોની પાસે? ક્યાં જાશો? હે બા ક્યાં ગયા? શું કરવા જવું તાર બા પાસે? વાડીએ જઈશ તાર વાડીએ જવું? નથી જવું વાડીએ વ્યારા?
જો આ બધું લઈ જાય છે, તને નથી લઈ જાવી વાડીએ? બાન ના પાડતો ન થાવું કે.
બીટ મૂક દે.
મને મારવા આવી. કેમ કેમ સમ?
મમ્મા મને નથી મારતી. મમ્મા તને મારતી નથી ને તો મમ્માને મારશો.
કેમ મમ્માને માર્યું? ના પાડી એટલે વાડીએ જવાનું. વાડીએ જવું છે ને? હખણી રહી જવો ને, તોફાન નહીં કરીને, નહીં કરીને ના પાડે છે.
બેન મોટા કે.
કરીશ તોફાન કરીશ.
બેન મોટા કે નાખ દો.
હે.
મરચા લાવવા છે હે કેરું.
હે, કેળા ખાવા લઈ જવાસ? બાને હાટું લઈ જાઓ, દાદા હાટું. આ બીટ ને એવું લઈ જાઓ, દાદાને દઈ દઈશું.
ન્યા દેવા જાઉં.
પકડો એમ કહેવાય ગાંડી, વાડીએ જવું છે ને તારે.
હવે મારી પાસે કાંઈ, મારી પાસે આ જ હતું.
મમ્મી હાટું હું લઈ આવી?
તોય પડી ગયું.
મમ્મી હાટું લેતી આવી ડૂટી ફૂટી. અને તને મોકલી લેતી વાડીએ ને તું ગઈ તી ફૂઈને ઘેરે.
રોકાઈ ગઈ.
ક્યાં ગઈ તી તું? આખો તું તો કહેશો ને મમ્મી તાર હાટું મમલી એવી એમ કહેશો ને તો મમ્મા નાઈ. હે, તમને મોકલી વાડીએ ને તું પૈગી ફૂઈને ઘેરે. આપ મમ્માને કહેશો ને મમ્મા તાર હાટું મમલી.
પછી ત્યાં રોકાઈ ગઈ.
રોકાઈ ગઈ ને ત્યાં. આ તો ખોલતા આવડી ગયું છે રબર એવું બેનને.